પીરની જય, દેવની જય.
સતગુરુ એ મીરા કે છે, સાંભળજો મારી વાત રે, રાણાની હારે રેવું નથી.
મીરા કેસે, સાંભળજો મારી વાત, રાણાની હારે રેવું નથી.
મારે બાળપણના છે નેમ રે, રાણાની હારે રેવું નથી.
મારે બાળપણના છે રાણાની હારે રેવું નથી.
મારે રામ લક્ષ્મણ જેવા બે વીર રે, રાણાની હારે રેવું નથી.
મારે રામ લક્ષ્મણ જેવા બે વીર, રાણાની હારે રેવું નથી.
એ સાડીને શેલો રણ મોકલે અને દેજો મીરાને હા.
બોલ.
સાડી શેલાને રાણા હું શું કરું?
અરે.
એ મેં તો પહેરી લીધો ભગવો ભેખ રે, રાણાની હારે રેવું નથી.
મેં તો પહેરી લીધો ભગવો ભેખ, રાણાની હારે રેવું નથી.
મીરા કહેશે, સાંભળજો મારી વાત રે, રાણાની હારે રેવું નથી.
મીરા કહેશે, સાંભળજો મારી વાત, રાણાની હારે રેવું નથી.
મારે કૃષ્ણ બળદેવ જેવા વીર, રાણાની હારે રેવું નથી.
મારે કૃષ્ણ બળદેવ જેવા વીર, રાણાની હારે રેવું નથી.
એ ચાંદલોને ટીલડી રાણા મોકલે અને દેજો મીરાને હા.
જય હો.
ચાંદલા ટીલડીને રાણા હું શું કરું? એ મેં તો કરી લીધું ચંદન તિલક રે, રાણાની હારે રેવું નથી.
મેં તો કરી લીધું ચંદન તિલક, રાણાની હારે રેવું નથી.
મારે બાળપણ ના છે નેમ રે, રાણાની હારે રેવું નથી.
મારે બાળપણના છે નીમ, રાણાની હારે રેવું નથી.
હે મારે રામદેવ વીરમદેવ જેવા વીર રે, રાણાની હારે રેવું નથી.
મારે રામદેવી રમદેવ જેવા વીર, રાણાની હારે રેવું નથી.
એ હારને હાંસણી રાણ મોકલે અને દેજો મીરાને હાથ. હાર હાસડીને રાણા હું શું કરું? એ મેં તો પહેરી લીધી તુલસીની માળા રે, રાણાની હારે રેવું નથી.
મેં તો પહેરી લીધી તુલસીની માળા રે, રાણાની હારે રેવું નથી.
મારે બાળપણ ના છે નેમ રે, રાણાની હારે રેવું નથી.
મારે બાળપણના છે નીમ રાણાની હારે રેવું નથી.
મારે કૃષ્ણ બળદેવ જેવા વીર રે રાણાની હારે રેવું નથી.
મારે કૃષ્ણ બળદેવ જેવા વીર રાણાની હારે રેવું નથી.
એ કણકણને ચૂડલો રાણો મોકલે અને દેજો મીરાને હાથ. કણકણ ચૂડલાને રાણા હું શું કરું? મેં તો લઈ લીધી કડતાલું હાથ રે રાણાની હારે રેવું નથી.
મેં તો લઈ લીધી કડતાલ હાથ રાણાની હારે રેવું નથી.
મીરા કહેશે સાંભળજો મારી વાત રે રાણાની હારે રેવું નથી.
મીરા કહેશે સાંભળજો મારી વાત રાણાની હારે રેવું નથી.
મારે બાળપણના છે નીમ રે રાણાની હારે રેવું નથી.
મારે બાળપણના છે નીમ રાણાની હારે રેવું નથી.
મારે રામદેવી રામદેવ જેવા વીર રે રાણાની હારે રેવું નથી.
મારે રામદેવી રમદેવ જેવા વીર રાણાની હારે રેવું નથી.
એ સાખર ને શ્રીફળ રાણો મોકલે ને દેજો મીરાને હાથ. સાકર શ્રીફળ ને રાણા હું શું કરું? એ મારું સાસુ સખપણ રાધે શ્યામ રે રાણાની હારે રેવું નથી.
મારે સાસુ સખણ રાધે શ્યામ રાણાની હારે રેવું નથી.
મારે બાળપણના છે નીમ રે રાણાની હારે રેવું નથી.
મારે બાળપણના છે નીમ રાણાની હારે રેવું નથી.
મારે રામદેવી રામદેવ જેવા વીર રે રાણાની હારે રેવું નથી.
મારે રામદેવી રમદેવ જેવા વીર રાણાની હારે રેવું નથી.
એ નરસિંહ મહેતાના સ્વામી શામળિયા ને ગોપીના શેકાન.
અરે
ગુરુ પ્રતાપે મીરાબાઈ બોલ્યા, એ મારો રામદેવે ચાલ્યો મારો હાથ રે રાણાની હારે રેવું નથી.
મારા રામદેવે ચાલ્યો મારો હાથ રાણાની હારે રેવું નથી.
એ મારા રામદેવે ચાલ્યો મારો હાથ રે રાણાની હારે રેવું નથી.
મારા રામદેવે ચાલ્યો મારો હાથ રાણાની હારે રેવું નથી.
હે મારે સાસા સદગુરુ તોરે સાથ રે રાણાની હારે રેવું નથી.
મારે સાચા સદગુરુનો સાથ રાણાની હારે રેવું નથી.
બોલો કૃષ્ણ
કનૈયા લાલ કી જય.
દ્વારકાધીશની રણછોડ રાયની જય.
જય.
રામચંદ્ર ભગવાનની જય. હનુમાનજી મહારાજની જય. સદગુરુ દેવની જય.